જય હિન્દ મિત્રો. હમણાં એક મોહનભાઈ આહીરનો મેસેજ આવ્યો અને એમણે મને કીધું કે મહારાજ, એક આવી રીતના કાલે જે કેમ્પ છે એનો એક આપણે વિડીયો બનાવવાનો છે. તો મેં કીધું વાંધો નહીં, જે વાતથી કે જે કાર્યથી કોઈકને ફાયદો થતો હોય તો એવું કાર્ય આપણે જલ્દી કરવું જોઈએ. તો આપણે વાત કરશું કેટલાક જે માનસિક રોગો છે અને એના લક્ષણો શું છે અને જે આ ડૉક્ટર કાલ આવી રહ્યા છે એ કઈ ટ્રીટમેન્ટ કરશે એના વિશે વાત કરશું આપણે. તો વાત કરીએ તો કે જેમ કોઈ પણ માણસને શારીરિક રોગ થઈ શકે છે તેમ કોઈ પણ માણસને માનસિક રોગ પણ થઈ શકે છે. બાળક કે ઘરડાને, સ્ત્રી કે પુરુષને, ગરીબ કે તવંગરને, ભણેલાને કે અભણને કે કોઈ પણ ધર્મના લોકોને માનસિક રોગ થઈ શકે છે. શારીરિક રોગના લક્ષણો તરત જ ફેલાઈ આવે છે. દાખલા તરીકે મેલેરિયા, તાવ આવે કે માનસિક રોગનો મોટા ભાગે જે આવા કોઈ શારીરિક લક્ષણો દેખાતા નથી. એટલે માનસિક રોગી ને જે પણ દેખીતી રીતે સાજો નરવો લાગે છે, પણ તેથી ઘણા લોકો બીમાર છે કે સ્વીકારી શકતા નથી, એને માનસિક રોગોના લક્ષણોને ઢોંગ ગણે છે. આપણે ત્યાં માનસિક રોગ એટલે કે ગાંડપણ જ એમ માનવામાં આવે છે. માનસિક રોગના કારણે થતા વળગાડ, દેવદેવીઓ કે પૂર્વજોનો કોપ, મંત્રતંત્રની અસર, પૂર્વજન્મોનું પાપનું ફળ વગેરે ગણવામાં આવે છે. આથી માનસિક રોગીને ભુવા પાસે, મંદિર કે દરગાહ કે તંત્ર મંત્ર પાસે, જાણનારાઓ પાસે લઈ જવામાં આવે છે. યોગ્ય સારવારો આપવામાં આવે તો આ માનસિક રોગમાં સારું પરિણામ મેળવી શકાય છે અને માનસિક રોગીઓ સમાજમાં રહી અને ઉપયોગી નાગરિક તરીકે સ્વતંત્ર જીવન ગુજારી શકે છે. એટલે આ ડૉક્ટરનું કહેવાનું એમ છે કે કોઈ પણ માનસિક રોગી હોય અને એ આવી રીતના કોઈ પણ એને એમ કે આ પૂર્વજોના કાંઈ પ્રોબ્લેમ છે એમ ધૂણતા હોય કે બીજા કાંઈ પ્રોબ્લેમ હોય તો આપણે એને ભુવા પાસે કે બીજા કોઈ પણ જગ્યાએ આપણે લઈ જઈએ છીએ, પણ એના કરતાં એને ડૉક્ટરે લઈ જવું જોઈએ અને એનો માનસિક ઇલાજ કરાવવો જોઈએ. ઘણા લોકો ડિપ્રેશનમાં આવી જાય, હતાશામાં આવી જાય. વસ્તીમાં દર 100 માણસોએ 15ને પોતાના જીવનકાળ દરમિયાન ઉદાસીના રોગો થાય છે. હતાશાના લક્ષણો આવા હોઈ શકે કે ઊંઘ મોડી આવવી, વચ્ચે ઉઠી જવાય કે વહેલી સવારે ઊંઘ ઉડી જાય, ભૂખ ન લાગવી અથવા વજન ઉતરી જવું, મન દુઃખી, ઉદાસ અને બેચેન રહે, આનંદની પ્રવૃત્તિઓ પણ નીરસ લાગે. એટલે આ બધા લક્ષણો હોય જે માનસિક રોગી હોય ને એના, બરાબર. કામમાં મન ન લાગે અને કોઈ પણ જાતનું એને કામ હોય તો એની અંદર એને કંટાળો આવે, કારણ વગર એને રડવું આવી જાય, વાતચીતમાં ચીડાઈ જાય અને એકદમ ચીડચીડિયો સ્વભાવ થઈ જાય, જલ્દીથી થાકી જવાય, અશક્તિ લાગે, નિર્ણય લેવામાં એને તકલીફ પડે, યાદશક્તિ પણ નબળી પડી જાય, શરીરના જુદા જુદા ભાગોમાં લાંબા સમયના દુઃખો રહ્યા કરે. એટલે આ માનસિક રોગના લક્ષણોની એ લોકોએ વાત કરી છે. ચિંતા રોગ, વાસ્તવિક પરિસ્થિતિ પ્રમાણે ચિંતા થવી સામાન્ય છે, પણ જો આવી ચિંતા લાંબો વખત ચાલે તો કારણ વગર કે કારણ પ્રમાણમાં વધારે હોય તો તે રોગ બની શકે છે. ઓચિંતી કંઈ ગભરામણ થઈ જાય, છાતીમાં ધબકારા વધી જાય, મૂંઝારો, દુખાવો, ચક્કર, પરસેવો છૂટી જાય, કંપારી આવી જેવી કંઈક વસ્તુ થઈ શકે છે. તો આની પણ દવા એ લોકો સાયકો થેરપીથી સારું પરિણામ લાવી શકે છે. ધૂન રોગ, દર્દી એકને એક ક્રિયા કે વારંવાર કરે છે. દાખલા તરીકે તાળું બંધ કર્યા પછી વારંવાર ચેક કરવું, હાથ ધોવા છતાં પણ વારંવાર ધોયા કરવા અને કોઈ પણ વસ્તુના વધારેમાં વધારે વિચાર આવવા. આ વિચારો અર્થ વગરના નકામા છે એમ દર્દી સમજે છે અને તેને દૂર કરવાની કોશિશ કરે છે. આમ છતાં દર્દી મનમાંથી વિચારો દૂર કરી શકતો નથી. આમાં દર્દીનો ઘણો બધો સમય જાય છે અને માનસિક સંતાપ થાય છે. દવા અને બિહેવિયર થેરપીના આનો ઉપચાર કરી શકાય છે. એટલે આવી રીતના આ બધા જે રોગોની વાત કરી છે. ઉન્માદ છે, વ્યસન કે બંધાણ, ઘણા બધા જણાને ઘણા વ્યસન થઈ જાય છે, લાંબા સમય સુધી એનો દુખાવો થાય છે, લાંબા સમય માથાનો દુખાવો, કમરનો કે શરીરના જુદા જુદા ભાગનો દુખાવો કે જેના માટે ઘણીવાર સારવાર કરાવવા છતાં પણ ફરક ન પડતો હોય, આવા કિસ્સામાં સાયકોથેરાપીથી ફાયદો થઈ શકે છે. મનોજાતીય રોગ, મોટાભાગના કિસ્સાઓમાં ઘણી બધી સમસ્યાઓ લોકોને આવે છે. હિસ્ટીરિયા, હવે હિસ્ટીરિયાની વાત કરીએ તો શરીરમાં કોઈ પણ જાતના બગાડ વિના માત્ર માનસિક સંઘર્ષના કારણે શારીરિક રોગના હોય તેવા લક્ષણો ઓચિંતા દેખાય છે અને દાખલા તરીકે તાણ, ખેંચ, હેડકી, લકવો, શ્વાસ લેવામાં તકલીફ પડે છે. અને આ રીતે હિસ્ટીરિયા એ ઢોંગ નથી, માનસિક રોગ છે. એના લક્ષણો ઉપર દર્દીઓ પોતાનો કાબુ મેળવી નથી શકતા, તો એના માટે પણ આવું આ ડૉક્ટર લોકો સારું એનું નિદાન કરી શકે છે. અને આ જે મેં તમને આખી વાત કરી એની અનુલક્ષીને હું વાત કરું તો કાલે ચોબારીની અંદર સમજી લો કે એમએસ સર્જન જે ભાઈ છે એની વાત કરે છે કે આવતીકાલે ચોબારીમાં એમએસ સર્જન તથા મગજ સ્પેશિયાલિસ્ટ બંને ડૉક્ટર સાહેબ આવવાના છે. તારીખ 25/9/2024 સવારે 8:30થી સવારના 10 અર્લી મોર્નિંગ, એટલે સવારે 8:30થી કરી અને સવારે 10 વાગ્યા સુધી, બરાબર. એડ્રેસ છે એનું ગુરુકૃપા ક્લિનિક, ચોબારી, થરી માથે, કબીરનગર, હનુમાનજી મંદિરની સામે, બરાબર. અને ત્યાં કને આ ડૉક્ટર આવવાના છે, તો એનો બધાએ લાભ લેવા વિનંતી.